ચોમાસાની ઋતુમાં પૂર અને કુદરતી હોનારતને પહોંચી વળવા સરકારે આગોતરી તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટરની સૂચનાઓને ધ્યાને લઈ અને ઉપલેટા ખાસ મોકડ્રીલ યોજાઈ હતી. પૂર હોનારતમાં ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી અંગે મોજ નદીમાં આ મોકડ્રીલ યોજાઈ હતી.
શ્રી કલેક્ટર સાહેબ રાજકોટના માર્ગદર્શન અને સૂચના હેઠળ ઉપલેટા તાલુકામાં પૂર હેજાર્ડની સ્થિતિ દરમિયાન બચાવ કામગીરી તાત્કાલિક અને અસરકારક રીતે થઈ શકે તે હેતુ માટે ઉપલેટા તાલુકામાં આવેલ મોજ ડેમ ઓવરફ્લો થયાની સ્થિતિમાં નીચાણવાળા વિસ્તાર ઉપલેટા ખાતે મોજ નદી કાંઠે આવેલ સોમનાથ મહાદેવ મંદિર પાસેના ચેકડેમ પુલના ફસાયેલ વ્યક્તિઓને બચાવ કરવા અંગેની મોકડ્રીલનું આયોજન આજરોજ ઉપલેટા મહેસૂલની ટીમ તેમજ તાલુકા વહીવટી ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલ.